સુરત વન વિભાગમાં ફરજ બજાવતા મહિલા આરએફઓ સોનલબેન સોલંકી કામરેજ જોખા રોડ પર પોતાની કારમાંથી માથામાં ગોળી વાગેલી હાલતમાં લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા હતા. આ બનાવ બન્યો ત્યારે મહિલા અધિકારીનો 4 વર્ષીય પુત્ર પણ કારમાં હાજર હતો. સારવાર માટે ખસેડાયેલા મહિલા અધિકારીની હાલત ગંભીર ગણાવાઈ રહી છે. મહિલા ફોરેસ્ટ અને તેના આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ વચ્ચે છેલ્લા લાંબા સમયથી પારિવારિક વિવાદ ચાલતો હોવાનું જાણવા મળ્યું છે. 2 દિવસ પહેલા સોનલબેન સોલંકીની કારમાંથી જીપીએસ ડિવાઇસ મળી આવતા જાસૂસીની આશંકા વ્યક્ત કરી અજાણ્યા લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં 12 વર્ષ અગાઉ એક યુવતીની છેડતીની સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં યુવક સલમાન પઠાણની હત્યા કેસમાં કોર્ટે ચુકાદો સંભળાવ્યો છે. કોર્ટે આ ગુનામાં સંડોવાયેલા 4 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. કોર્ટે પોતાના ચુકાદામાં સ્પષ્ટ નોંધ્યું હતું કે આરોપીઓએ મુક્કા અને ઢીકાનો માર એવી જગ્યાએ માર્યો હતો જ્યાં ઈજા થવાથી જીવનું જોખમ થઈ શકે છે, જે તેમનો ઈરાદો સ્પષ્ટ કરે છે. સુરત શહેરમાં યુવકને માર મારવા અને અપમાનિત કરવાની અમાનવીય ઘટનામાં બે વિડીયો સામે આવ્યા છે. વિડીયોમાં માર મારતા યુવકના પરિવારજનોના આક્ષેપો મુજબ સુરતના ભોલાભાઈ નામના વ્યક્તિએ યુવકને ચાકુની અણીઓ ધમકાવી હતી. માર મારીને તેની પાસે માફી મંગાવી હતી તેમજ યુવકને તાળવું ચઢાવ્યું હતું. યુવક વિડીયોમાં કહી રહ્યો હતો કે ભોલાભાઈ, મને માફ કરી દો, હવે હું ક્યારેય સુરત નહીં આવું. વાયરલ વિડીયો બાદ રહસ્યમય સંજોગોમાં લાપતા થયેલો મધ્યપ્રદેશનો સિંધી જિલ્લાનો 26 વર્ષીય યુવક આખરે મહારાષ્ટ્રના પુણેમાંથી સહી સલામત મળી આવ્યો છે. યુવક સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા ગોલુ યાદવના ઢાબામાં નોકરી કરતો હતો અને વિડીયોમાં થયેલી ક્રૂરતાથી ડરીને તે તેના મિત્ર ક્રિષ્ના યાદવને મળવા પુણે જતો રહ્યો હતો. સુરતના રિંગ રોડ પર આવેલા જાણીતા રઘુકુળ માર્કેટમાં આજે એક દુકાનમાં આગ લાગવાની ઘટના બનતા વેપારી આલમમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. માર્કેટની અંદર આવેલી મનોજ સિલ્ક નામની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમો તુરંત ઘટના સ્થળે દોડી આવી હતી. 4 જુદા જુદા ફાયર સ્ટેશનના જવાનોએ સ્થળ પર પહોંચીને યુદ્ધના ધોરણે આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગની સમયસર અને તાત્કાલિક કામગીરીના કારણે આગને વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પહેલા જ સફળતાપૂર્વક નિયંત્રિત કરી દેવામાં આવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જેનાથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
સુરત શહેરમાં ધાર્મિક લાગણી દુભાય તેવી એક ઘટનામાં માત્ર 24 કલાકના ટૂંકા ગાળામાં એક જ વિસ્તારના બે મંદિરોને નિશાન બનાવી ચોરી કરનાર બે આરોપીઓને ઉમરા પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. ચોંકાવનારી વિગત તો એ છે કે આ આરોપીઓ મંદિરમાં ચોરી કરીને અંજામ આપ્યા બાદ વૈભવી જીવન જીવવા નહીં, પરંતુ વતનમાં પોતાનું સરકારી અનાજ લેવા માટે ભાગી ગયા હતા. તેમને અંદાજ પણ નહોતો કે સુરત પોલીસ આટલી ત્વરિત કાર્યવાહી કરીને તેમને શોધી કાઢશે. આ મામલે ઉમરા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને બે અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે.